ભરૂચમાં હજાર લીટર દેશી દારૂ ઝડપાઈ જતા અંકલેશ્વરના ગામોમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાના બૂમો ઉઠી રહી છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં પીઆઈ વી યુ ગડરિયાને બાતમી મળી હતી કે ભરૂચના અંકલેશ્વરના બુટલેગરો ભરૂચમાં દેશી દારૂના બુટલેગરોને મોટા પાયે દેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડીમાં સપ્લાય કરી રહ્યા છે. જે બાતમીના આધારે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં બાતમીવાળી એક સિલ્વર ગાડીની ઇનોવા ગાડી નંબર જી જે છ સીએમ સત્યાવીસ એક્યાસીને રોકી તપાસ કરતા તથા ભૃગુ ઋષિ બ્રિજ પરથી પણ કોર્ટ રોડ તરફ આવતી ગાડીને ચેક કરતા ગાડીમાં મીણિયા થેલા ચાલીસ નંગ, જેમાં બમ્પર નંગ ચારસો મળી અંદાજે આઠસો લીટર દેશી દારૂ કિંમત રૂપિયા સોળ હજાર, ઇનોવા ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ અને એક મોબાઈલ મળી પાંચ હજાર મળી અંદાજે ત્રણ લાખ એકવીસ હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ચાલક અંકલેશ્વરના અમરતપરા ગામનો અરવિંદ ઉર્ફે ભોલો અબુ વસાવા ઝડપાઈ ગયો હતો, જેની પૂછપરછ કરતા જિલ્લાના દહેજ અને વાગરાના કડોદરા ગામના બુટલેગર ભરત બબુ વસાવા, દહેજના ભાવેશ મકવાણા અને દહેજના ઠુઠિયા ફળિયાના રાજુ રાઠોડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તેમણે દારૂ પહોંચાડવાનો હોવાનો વિસ્ફોટ થયો હતો. તો ભરૂચ બી ડિવિઝન પોલીસે પણ મનુબર ચોકડી નજીકથી દહેગામ તરફ રસ્તા ઉપર જતી દેશી દારૂના જથ્થા ભરેલી ફોર વ્હીલ ગાડીને ઝડપી પાડી હતી, જેમાં બુટલેગર યોગેશ પ્રવીણ વસાવા રહે અંદાડા ગામ તથા ચિરાગ પ્રફુલ વસાવા રહે અમરતપરા તેમજ પરેશ ઉર્ફે પલિયો જયવર્ધન વસાવા રહે અમરતપરા નાઓની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર જીજે સોળ એવી છોતેર એંસીમાં ગેરકાયદેસર દેશી દારૂનો જથ્થો અંદાજે બમ્પર નંગ સો જે બસો લીટર કિંમત રૂપિયા ચાર હજાર તથા ડિઝાયર ગાડી કિંમત ત્રણ લાખ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓ પણ દેશી દારૂનો જથ્થો છૂટક બુટલેગરોને પહોંચાડવા જતા હોવાની ચર્ચાઓ સામે આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અંકલેશ્વર પંથકના ગામોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હોય અને આ વાતથી પોલીસ પણ અજાણ હોય તેવું માનવામાં આવતું નથી, પરંતુ અંકલેશ્વરના ઘણા નર્મદા નદીના કાંઠા ઉપરના ગામડાઓમાં દારૂની ભઠ્ઠીઓ મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ધમધમતી હોય, કારણ કે હાલમાં ભરૂચ પોલીસે પકડેલા એક હજાર લીટર દેશી દારૂમાંથી દસ હજાર પોટલીઓ બની શકે તેમ છે. જેથી ભરૂચમાં લઠ્ઠાખાન થાય તે પહેલાં જિલ્લા પોલીસ વડા અંકલેશ્વર પંથકના પોલીસ મથકના ડિસ્ટાફને દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર સપાટો બોલાવવાનું માર્ગદર્શન આપે તે પણ જરૂરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે.
અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.